આજે આપણે સાંભળીશું રાંધણ છઠનું મહાત્મય અને આ દિવસે શા માટે ચૂલો ઠારવામાં આવે છે તેનો મહિમા. શ્રાવણ માસની સુદ પક્ષની અને વદ પક્ષની છઠની તિથિને રાંધણ છઠ કહેવામાં આવે છે. રાંધણ છઠના દિવસે ઘરે ઘરે નવી નવી વાનગીઓ બનાવવામાં આવે છે અને આ વાનગીઓ બીજે દિવસે શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કર્યા પછી ઠંડુ ખાવામાં આવે છે. રાંધણ છઠના દિવસે રસોઈ બનાવી લીધા પછી સારા ચોઘડિયામાં ચૂલા ઠારવામાં આવે છે અને અગ્નિદેવનું પૂજન કરવામાં આવે છે. રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાની પરંપરા છે. રસોઈ કર્યા બાદ ચૂલાની સાફ સફાઈ કરી ચૂલામાં ઘી, ગોળ અને રાંધેલી વાનગીઓનું આવાહન આપી પાણીની છાંટ નાખી ચૂલો ઠારવામાં આવે છે અને ચૂલાનું કંકુ, ચોખા, ધરો, અગરબત્તી, ફૂલ વગેરેથી પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ આંબાનો એક રોપ મૂકી નાગલા ચડાવવામાં આવે છે અને અગ્નિદેવને શાંત થવા માટેની પ્રાર્થના કરવામાં આવે છે કે હે અગ્નિદેવ, અમારા ઘર પરિવાર પર તમારી કૃપા કાયમ બનાવી રાખજો અને આ આંબાના ફળમાં જેવી મીઠાશ છે તેવી જ મીઠાશ મારી રસોઈમાં ઉમેરજો. કહેવાય છે કે રાંધણ છઠની રાત્રે શીતળા માતા ઘરે ઘરે જઈને ચૂલામાં આળોટે છે. જેનો ચૂલો ઠારેલો હોય તેને શીતળા માતા સુખ, સંપત્તિ અને સારું આરોગ્યના આશીર્વાદ આપે છે. શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરીને આગળના દિવસે બનાવેલું ખાવાનું હોય છે. શીતળા માતાની પૂજા કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. બાળકોનું રક્ષણ કરનારું આ શ્રેષ્ઠ વ્રત છે અને સંતાનને સારું આરોગ્ય પ્રાપ્ત થાય છે અને સંતાન રોગ મુક્ત થાય છે. દરેક આ સૌભાગ્યવતી સ્ત્રીઓએ આ વ્રત કરવું જોઈએ. આ રીતે શીતળા માતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને એક દિવસ ઠંડુ ભોજન ખાવાથી શરીરના વિકારો પણ શાંત થાય છે અને શરીર નિરોગી રહે છે. સંતાનને લાંબુ આયુષ્ય અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. શીતળા સાતમના દિવસે બનાવેલી વાનગીઓને થાળમાં લઈને ઠંડુ દૂધ, જળ, કંકુ, ચોખા અને નૈવેદ્ય ધરાવીને શીતળા માતાનું પૂજન કરવામાં આવે છે. તો આ હતું રાંધણ છઠનું મહાત્મય. જો મિત્રો, તમને આ વ્રતકથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, સગા સંબંધીઓ સાથે શેર કરજો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.